ફરી એકવાર પોલીસને પડકાર ફેંકતો વાયરલ વિડીયોનો મામલો સામે આવ્યો છે. સરદારનગર પોલીસ સ્ટેશન બહાર ખુલ્લી તલવાર સાથે યુવક પોલીસને ધમકી આપતો હતો, તેનો વિડીયો વાયરલ થયો છે, જેમાં યુવક પોલીસને કહેતો હતો કે હપ્તો લેવા આવશે તો બધા પોલીસવાળાને મારીશ, જેને જે કહેવું હોય તે કહી દેજો. યુવકની આ પોલીસને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યો હતો. વિડીયોમાં સગીર પણ ખુલ્લા છરા સાથે દેખાઈ રહ્યો છે. આ યુવક વિમલકુમાર ચુનારાની એરપોર્ટ પોલીસે ધરપકડ કરી છે.
ગઈકાલે સરદારનગર પોલીસ સ્ટેશન આગળ એક ઈસમ તલવાર લઈને આવેલો હતો, જે બદલ કંટ્રોલ રૂમની વર્દી આધારે એરપોર્ટ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પીએસઆઈ મકવાણા સાહેબના રૂબરૂ ફરિયાદી બની ગુનો દાખલ કરવામાં આવેલ છે. એ ભાઈનો એ આક્ષેપ હતો કે પોલીસે અમારા એક અરજીના કામે કાયદેસર કાર્યવાહી નથી કરી. એ બાબતે તપાસ ચાલુ છે અને એની વિરુદ્ધ અટક કરી અને આગળ અટકાયતી પગલાં પણ લેવાના ચાલુ છે. મેં કહ્યું એમ, એની એક અરજી એની વાઈફે કરેલી છે. એ ઈસમો બાબતે એનો આક્ષેપ હતો કે પોલીસે કંઈ કામ નથી કર્યું એ બાબતે, અને અત્યારે એના વિરુદ્ધમાં 135નો ગુનો દાખલ કરી અને કાયદેસરની અટકાયતને પગલાં લેવામાં આવે છે અને હજુ આગળ અટકાયતી પગલાં લેવામાં આવશે. એ પૂછપરછ ચાલુ છે અને આગળ તપાસ હજુ બતાવવામાં આવશે.
યુવક છે, એની સામે અગાઉ ક્યાંય કોઈ ગુના દાખલ થયેલા છે?
એના વિરુદ્ધમાં અગાઉ અટકાયત પગલાં લેવામાં આવેલ છે.
સાહેબ, એની રજૂઆત શું હતી? એના પર ફેમિલી પર કોઈ અસોલ્ટ કરેલો કે શું રજૂઆત હતી, એનું કેવું શું હતું?
એ બાબતે કોઈ અમારી જોડે રજૂઆત આવેલ નથી. એની ફેમિલી ઉપર જે એસોલ્ટની વાત કરે છે એવી કોઈ વસ્તુ અમારા ધ્યાન પર હજુ સુધી આવેલ નથી અને જો એવું હશે તો કાયદેસર કાર્યવાહી આરોપી વિરુદ્ધ કરવામાં આવશે.
સાથે.